છેલ્લા ઓલા, હા, એટલે સીધે સીધું ઓટોમેટિક તમે દાંડિયો જ ઓલામાં ગિયર સિસ્ટમ જ રાખ્યું કા? આ રિવર્સ પણ હાલી જાય. લે, આ તો સિસ્ટમ ઓટોમેટિક સિસ્ટમ છે. ગીગુભાઈનું કામ તો આખું અલગ પ્રકારનું લાગે યાર. મોટરસાયકલ રિવર્સમાં પણ હાલે ને આગળ હાલે ને પાછળ હાલે. એટલે બળદો હોય તો તો મોટી રાપ ટ્રેક્ટરથી પાછળ ને આગળ ને કરવું પડે, એમ જ આ બધી ઓટોમેટિક થઈ ગઈ. આ છે આધુનિક ખેતીની અંદર તે એક મોટરસાયકલથી પોતાની કરામતથી ગીગુભાઈ આખી નવી સ્ટાઇલથી કર્યું. આ આને કારણે વાવી શકાય, રાપ લઈ શકાય, દાંતી મારી શકાય અને માંડવી પણ કાઢી શકાય. આજે ઉના તાલુકાના નાથળ ગામની અંદર એક કર્મશીલ ખેડૂત જે રાતને દિવસ મહેનત કરતા ગીગુભાઈ ગઢિયા છે અને તેના પોતાના મોટરસાયકલની અંદર એક સારું બરાબર પ્રોસેસ કરી અને નવી જ ટેકનોલોજીથી અતિ આધુનિક એવું કહેવાય એવું કંઈક બરાબર ખેતીનું એક ઓજાર બનાવ્યું છે અને એક દિવસની અંદર વીસ વીઘા વાવી શકે, ખેડી શકે એ ગીગુભાઈનું કહેવાનું છે. બળદ અને ટ્રેક્ટરની વૈકલ્પિક વ્યવસ્થા આખા મિની સાધન એટલે મોટરસાયકલમાં આવી ગઈ છે. પોતાનું જૂનું મોટરસાયકલને એક આખું મોડિફાઈડ કરીને અતિ મહત્ત્વનું સાધન બનાવી દીધું છે અને રાતે પણ હાંકી શકાય એમ છે અને જોરદાર આ ઉપયોગ થઈ શકે એવું ઓજાર તૈયાર કર્યું છે અને ખૂબ જ સરસ નેશનલ હાઈવેની બાજુમાં જ નાથળ ગામની અંદર ગીગુભાઈ ગઢિયા નામના એક ખેડૂત આવેલા છે અને મારા મિત્ર છે, એની ત્યાં મુલાકાત લેતા આ ઉપયોગી સાધન દાંતી હાંકવામાં મોટરસાયકલમાંથી બનાવેલું આધુનિક. હાલવા દેવાય,
ઉપર બેસી જા હાર્દિક, ઉપર બેસી જા.
બળદની તો હવે જરૂર જ નહીં ને તો તો હા,
નહીં, બળદ ની હવે જરૂર ન પડે ને.
વજન કેટલો હશે આમ?
એનો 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 મોટરસાયકલ થી થોડોક વધારે થાય.
હા, એટલે સો કિલો વજન હશે.
આ બે એટલો થાય અંદાજે.
હા હા, એટલે આમાં રાપ અત્યારે મારે આજે એક વખત ઓલું થઈ જાય પછી રાપ લાગે ને?
પછી પછી રાપ મારવાની.
બરાબર.
એટલે હું છે, આ જે લીલું હોય ને એટલે ઈ સુકાઈ જાય, પડી જાય ને,
હા હા, એ જમીન આમ મોરી પેલી પોસી પડી જાય, રાપડી જ મારવાની રહે.
પોસી પડી જાય એટલે સીધી રાપડી જ મારવાની,
એટલે વધારે લીલું હોય તો પહેલાં દાંતી હાંકી લેવાની, પછી આને રાપડી મારી દે એટલે નાનું નાનું ઘાસ બધી પડી જાય.
દાંતી મારવાની. હા, પડી જાય. હાલે વીસક વીસક વીઘા તો ખેંચી જ લે.
હે વીસ હે હા.
હા
નાથળ ગામની અંદર ખૂબ સરસ આધુનિક ટ્રેક્ટર બનાવ્યું છે. એટલે કે મોટરસાઇકલની અંદરથી ગીગુભાઈએ ફર્સ્ટ ક્લાસ અને એક દિવસમાં વીસ વીઘા જેટલું, બરાબર, બરદુની ખેડ છે એના કરતાંય હલકી અને સારી ખેડ આ કરી રહ્યા છે. હું આવ્યો છું નાથળ, ઉના તાલુકાના નાથળ ગામે, અને ખૂબ સરસ અત્યારના જમાનાની અંદર આધુનિક અને નાની ખેતીની અંદર પણ અને મોટી ખેતીની અંદર પણ સક્સેસફુલ છે આ વસ્તુ. ધીરે ધીરે ગુજરાતના ખેડૂતો આ નવી ટેકનિકનો મહત્તમ ઉપયોગ કરી અને સારી ખેતી અને નિંદામણને નિંદામણ ખતમ કરી રહ્યા છે. વાવવામાં આ વાવ મગફળી વાવી હતી તો એ આની જ વાવી હતી?
હા, બધું હવે આનાથી જ થાય ને.
બરાબર. મગફળી વાવવા માટે પણ આનો જ ઉપયોગ થાય છે
હમ
અને ખાતર નાખવું હોય તો આનું આનાથી જ થઈ જાય, ખાતર પણ નખાઈ જાય ને આ નિંદામણ પણ થઈ જાય.
બધી રીતે. હા, ખાતર બાતર.
એટલે બળદની ને પેલા ટ્રેક્ટરની જરૂર ન રહે એવું અત્યારે રગદાણ રગદાણ પેલું બરાબર, થોડું લીલું હોય તો પણ હાલી જાય.
હમ બહુ રગડાણ ન થાય આના.
ખેડ સરસ થઈ રહી છે.
આ પાછળ બેસવાનું કારણ તો વજન વધારવા માટે ને ગીગુભાઈ પાછળ બેસવા માટે તો વજન કરવા માટે છે. અને ખૂબ જ મહત્વનું આ એક આધુનિક ખેતી કહેવાય. હાર્દિકભાઈ ગઢિયા.
તો બદલી લેવાના
આમાં પેલું મગફળીમાં જેણે કે આ વ્હીલ ચડી ગયું તો બગડે નહીં?
નહીં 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 નહીં, એને કઈ નહીં થાય.
નહીં. હા, એટલે આમ કોરી ખેતી થઈ ગઈ કહેવાય ને,
સોરી સોરી, બસ
કોરી ખેતી.
તમે એ ખાલી વિડીયો પોસ્ટ.
આમ કેટલો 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 આ પેટ્રોલ કેટલો એક ઓલામાં છે?
વીઘે અડધો લીટર,
વીઘે અડધો લીટર જ જોઈએ, વીઘે અડધો લીટર જ પેટ્રોલ જરૂર બને છે, બરાબર?
વીઘે અડધો લીટર. હા, હા, રેવા દે, રેવા દે, ઉપર કેમ
વીઘે અડધો લીટર જ પેટ્રોલની જરૂર પડે.
મારા ગામમાં તો વિશાલ શાકભાજી લેવા.
અને લીલું હોય તો પણ હાલે ને ઓછા વજનવાળું છે, એટલે ટ્રેક્ટરને પણ અત્યારે વિકલ્પ બની ગયો છે. અને દાંતી પણ હાલે, વાવવામાં પણ હાલે, અને પેલી રાપ રાપ પણ હાલી જાય, રાપ પણ હાલી જાય ને.
બધું બધું સાધન, હાથીનું સાધન,
એટલે આ ઓલ એન્ડ સોલ થઈ ગયું આ તો આમાં હાથીને, બરાબર?
હાથીનું સાધન બધું હાલે.
હા, તો આ આ માંડવી ઉપાડવામાં પણ આનો જ ઉપયોગ થઈ જાય, માંડવી કાઢવામાં.
હા, માંડવી કાઢવામાં પણ આ હાલે.
ખૂબ સરસ આયોજન કર્યું છે અને સફળ પણ થઈ ગયું છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ.